Show must go on, જિંદગીનો શો ચાલુ જ રહેવો જોઈએ, આવું આપણે સાંભળેલું છે, પણ એ વાતને સમજવા પણ મળ્યું અને અનુભવવા પણ મળ્યું.
અને હવે આ આખો કાર્યક્રમ પૂરો થઈ ગયો પછી સ્પષ્ટતા કરું છું કે આજે બપોરે 3 વાગે મારા પરમ પૂજ્ય પિતાશ્રીનું અવસાન થઈ ગયું છે.
વાત છે હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીની. હાસ્ય કલાકાર અને પદ્મશ્રી એવોર્ડ વિજેતા ડૉક્ટર જગદીશ ત્રિવેદીની. જગદીશભાઈના પિતાજી લાભશંકર દાદાનું તાજેતરમાં અવસાન થયું. અવસાન થયા પછી વિધિની વક્રતા એવી હતી કે એક તરફ પિતાજીની એ ચિતા સળગતી હતી, જ્યારે બીજી તરફ આ હાસ્ય કલાકાર લોકોને હસાવતા હતા. અને એ હાસ્યનો કાર્યક્રમ પૂર્ણ થઈ ગયા પછી એ આયોજકો અને શ્રોતાઓને જગદીશભાઈએ જાહેરાત કરી કે આજે મારા પિતાજીનું અવસાન થયું છે, અને એ વાતને આપણે સાંભળીએ.
આજે બપોરે 3 વાગે અને એમના અવસાનના 5 કલાક પછી 8ના ટકોરે આ કાર્યક્રમ મેં શરૂ કર્યો અને 10 વાગે પૂરો કર્યો છે. કારણ કે અહીંયા આ રાજેન્દ્રભાઈ પંડ્યાએ આવું રૂડું આયોજન કર્યું હોય, રસોઈ બધાની થઈ ગઈ હોય, તમે બધા ભેગા થઈ ગયા હોય અને હું ફોન કરીને નીકળી જઉં કે હું નહીં આવું તો કદાચ મને માફી કરી દે, કારણ કે મારા પિતાશ્રીનું અવસાન થયું છે. પણ અમે કલાકારો જ્યારે સ્ટેજ ઉપર કલાકાર તરીકે જ્યારે અમે પ્રવેશ કરીએ છીએ, બસ એ જ ક્ષણથી અમે સમાજના બની જઈએ છીએ, અમે અમારા પરિવારના નથી રહેતા. એટલે શો મસ્ટ ગો ઓન.
આપણે જાણીએ છીએ કે ગુજરાતના એવા હાસ્ય કલાકાર છે કે જેઓ પોતાના કાર્યક્રમથી જે કંઈ પણ પુરસ્કાર મળે છે એ પોતાના ઘરે લઈ જતા નથી, પણ આરોગ્ય અને શિક્ષણ પાછળ તેનો ખર્ચો કરે છે અને સમાજને અર્પણ કરી દે છે. અત્યાર સુધીમાં જગદીશભાઈએ 13 કરોડ રૂપિયા જેટલા આરોગ્ય પાછળ પૈસાનું દાન કર્યું છે. અને તેમના પિતાજીની પણ એવી ઈચ્છા હતી કે મારો દીકરો જગદીશ આ રીતે સમાજને પોતાનું પ્રદાન આપે, અને એટલા માટે જ એક તરફ પિતાજીની ચિતા સળગતી હતી, અને કાર્યક્રમ દરમિયાન એ જગદીશભાઈનું હૈયું રડતું હતું, પણ તેમણે શ્રોતાઓને મન મૂકીને હસાવ્યા. જગદીશભાઈએ પણ ચહેરો હસતો રાખ્યો અને છેલ્લે આ રીતની જાહેરાત કરી હતી. જગદીશભાઈનું વતન એટલે થાનગઢ. થાનગઢમાં તેમના ભાઈઓ દ્વારા જ અંતિમ વિધિ કરવામાં આવી, કારણ કે જગદીશભાઈ એ ભરૂચ કાર્યક્રમમાં હાજર હતા અને એ જગદીશભાઈએ આ વાત પણ જણાવી કે મારા પિતાજીની ઈચ્છા પ્રમાણે હું કાર્ય કરી રહ્યો છું.